હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે બનાવીશું ફરાળી સાબુદાણાના વડા. સાબુદાણા પલાળ્યા વગર એકદમ ઇઝી રીતે બનાવીશું. તો ચલો શરૂ કરીએ. સૌ પ્રથમ બટાકા, સીંગ અને સાબુદાણા લઈશું. અહીં બટાકાને બાફી લેવાના છે, એકદમ ઠંડા થયા બાદ જ ઉપયોગમાં લેવાના છે. સીંગ અને સાબુદાણાનો મિક્સરમાં ક્રશ કરીને પાવડર તૈયાર કરી લેવાનો છે. મરચાં, આદું અને કોથમીરને બારીક કટ કરીને લેવાના છે. તો તેના માટે સૌપ્રથમ એક બાઉલ લઈશું, તેની અંદર બાફેલા બટાકા એડ કરી દઈશું, તેને સારી રીતે સ્મેશ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે જે સાબુદાણાનો પાવડર રેડી કરેલો હતો તેને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર સિંગદાણાનો પાવડર રેડી કરેલો હતો તે એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં મરચાં, આદું, કોથમીર એડ કરી લઈશું. સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું મેં અહીં દળેલી ખાંડ લીધેલી છે તે એડ કરી દઈશું. એક લીંબુનો રસ નીકાળીને મેં રેડી કરેલો છે એ અહીં નાખી દઈશું. હવે આ બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેનો લોટ જેવો તૈયાર કરવાનો છે. હવે આપણે અહીં વડા તૈયાર કરવાના છે, તો તેના માટે આપણે તેલવાળા હાથ કરી લઈશું અને વડા બનાવી લઈશું. તેલવાળા હાથના લીધે વડા આપણા હાથમાં ચોંટતા નથી. બધા જ વડા રેડી કરી લેવાના છે. હવે આ વડાને તળવાના છે. તેના માટે ગેસ પર મીડિયમ ફ્લેમ પર એક કઢાઈની અંદર તેલ લઈ લઈશું. તેલ આવી ગયા બાદ વડા તેમાં એડ કરવાના છે. અહીં આપણું તેલ આવી ગયું છે. હવે ધીમે ધીમે બધા વડા એડ કરી દઈશું. તેને મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે, જેથી આપણા વડા સરસ બ્રાઉન કલર આવે અને સરસ અંદરથી બહારથી ક્રિસ્પી થઈ જાય છે. તમે જોઈ શકો છો કે અહીં સરસ બ્રાઉન કલર આવી ગયો છે. હવે ગેસ બંધ કરીને વડાને નીકાળી લઈશું અને આ રીતે જ બધા વડાને તળી લેવાના છે. બધા વડા તળાઈ ગયા બાદ તેને સર્વ કરી લેવાના છે. આ વડાને ગ્રીન ચટણી કે ખજૂર આંબલીની ચટણી, દહીં કે ચા જોડે પણ સરસ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને દબાવી દેજો, જેથી મારી આવનારી રેસીપીની દરેક નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.